પાદરામાં ગુમ થયેલા બાળકની કાર્યવાહી ન કરતા આજે પરિવારજનો જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરા જિલ્લાના પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત 10 માર્ચના રોજ બાળકી ગુમ થયાની ફરિયાદ પરિવારજનો દ્વારા નોંધવામાં આવી હતી. હજી સુધી કાર્યવાહી ન થતાં આજે ધારાશાસ્ત્રી સહિત મહિલા સંગઠન દ્વારા પરિવારને સાથે રાખી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી અને એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. હાલમાં હવે મહિલાઓને સન્માન આપવામાં આવી રહ્યું છે તો બીજી બાજુ શહેર હોય કે જિલ્લા, દીકરીઓ સુરક્ષા પર સવાલ ઉઠી રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં રહેતા એક પરિવારે ગત 10મી ફેબ્રુઆરીના રોજ ફરિયાદ નોંધાવી હતી કે એક વ્યક્તિ અમારી દીકરીને ઉપાડીને લઈ ગયો છે તેવી પાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ ફરિયાદને એક મહિનો થવા છતાં આરોપી સુધી પોલીસ પહોંચી શકી ન હતી. જેને લઈને આજે ધારાશાસ્ત્રી કોમલ કુકરેજા સહિત મહિલા સંગઠનોએ આજે પરિવારને જોડે રાખી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. આ તમામ આરોપીઓને પકડવામાં આવે, સાથે જો પાદરા પોલીસ આ ન કરી ન શકે તો સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની રચના કરવામાં આવે તેવી માંગ કરી હતી.
પાદરા પોલીસ સ્ટેશનમાં ગત 10 તારીખે એક ફરિયાદ નોંધવામાં આવેલી છે. અરજદાર માતા પિતાની બાળકી 13 વર્ષની 8 તારીખે 8/2/2024ના રોજે બાળકી ગુમ થયેલીની ફરિયાદ આપી છે. આજે એક મહિનાથી ઉપરાંત વધુ સમય થઈ ગયેલ છે, બાળકીઓને માતા પિતાને ન્યાય મળેલ નથી, બાળકીને પરત લાવી શકેલા નથી. આવા ભ્રષ્ટ અધિકારીઓ જ્યારે આપણી વડોદરામાં બેઠા છે સંસ્કારી નગરીમાં, તો આવા ભ્રષ્ટ અધિકારીઓની કોઈ જરૂરિયાત નથી. તો અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે આની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમને નોંધવી આપવી જોઈએ તપાસ એની. અને જેમાં આપણે વડોદરામાં ઉચ્ચ મહિલા કક્ષે અધિકારીઓ બેઠા છે, મહિલા અધિકારીઓ બેઠા છે, એવી મહિલા અધિકારીઓને પણ મોકો આપવો જોઈએ, જેની પાછળ બાળકી 13 વર્ષની બાળકીનો કુમળી બાળક છે અને જે માતા પિતા પાસે જે એના હૈયોફાટ રુદનથી એનો મન મૂકીને પોતાની બહેન અને માતાની જ્યારે આપણી ઉપર આવે કૃત્ય થતા હોય તો એવા કૃત્યમાં ગંભીર આક્ષેપ રીતે તો નહીં કહી શકીએ, પણ માત્ર આરોપીને અને આરોપીના ફેમિલીને પોલીસ છાવરતી આવેલી છે. આવા ભ્રષ્ટ અધિકારીઓ વડોદરામાં નહીં ચાલે એના માટે ઉપર સુધીની ઠેક રજૂઆત કરવામાં આવેલ છે અને આવા અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં પણ લેવામાં આવશે.
ફરિયાદ કયા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં?
પાદરા પોલીસ સ્ટેશનમાં છે.